જય માતાજી, જય રણછોડરાય. અને હાલ હમણાં જ લાઈવ કર્યું હતું અને હમણાં મારા આપણા સૌના લોકલાડીલા એવા ધારાસભ્ય શ્રી યોગેન્દ્રસિંહ પરમાર અને આપણે એમની મિત્ર મંડળ સૌ કોઈ લાઈવ કર્યું અને એમને જે પ્રજા પ્રત્યેનો પ્રેમ હતો, બાળકો પ્રત્યેનો પ્રેમ હતો, એ પ્રેમ દર્શાવવા માટે એઓ તાત્કાલિક ઓફિસથી, ડાકોરથી ઓફિસથી દોડી અને તાલુકા પંચાયત ખાતે આવ્યા છે. એ તો પહેલાં સૌ પ્રથમ ઠાસરા નગરજનો અને ઠાસરા એકસો ઓગણીસ એસેમ્બલીના તમામ જે ધારાસભ્ય માટે જેમણે પણ મહેનત કરી છે અને આવા એક કુશળ ધારાસભ્ય જે બાળકોની પણ ચિંતા કરતા હોય એવો તત્કાલ આપણી જગ્યા પર દોડી આવ્યા તાલુકા પંચાયત, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ. હવે શું કહેશો સાહેબ શ્રી?
કાલે જ તાલુકા પંચાયતમાં આપણા સમાચાર મળ્યા કે બાળકોને કેવાયસી માટે તકલીફ પડતી હતી, પણ ટીડીઓ સાહેબને અને જગદીશભાઈ ચૌહાણ સાથે બેસીને જે બી તકલીફ હોય એ તકલીફ બાળકોમાં દૂર થાય અને દરેક બાળકને કેવાયસી સારી થાય અને ઓછા ટાઈમની અંદર કેવાયસી થઈ જાય એ મેં ટીડીઓ સાહેબને સૂચન કર્યું છે. સાથે સાથે ઠાસરા વિધાનસભાની અંદર અને ઠાસરા તાલુકાની અંદર જે બી આ બાળકોને કેવાયસી બાકી હોય એ તાલુકા પંચાયત કરી જાય. સાથે સાથે દરેક ગ્રામ પંચાયતની અંદર પણ કેવાયસી થતું હોય છે, પણ જે પંચાયતમાં ના થાય એ તાલુકા પંચાયત કરવા માટે હું એમને વિનંતી કરું છું. સાથે સાથે હમણાં જ ભૂપેન્દ્ર સાહેબે એક પરિપત્ર બહાર પાડ્યો છે, એ પણ કટિંગ આવ્યું છે કે આવતા વર્ષોની અંદર મીન્સ આવતા ટાઈમની અંદર પણ કોઈ પણ સબસિડી માટે કેવાયસીની જરૂર નહીં પડે, કેવાયસી વગર પણ સબસિડી મળવાની છે એવું કટિંગ આવ્યું છે. તો એનો પરિપત્ર આવ્યા પછી એ પરિપત્ર અમે દરેક સ્કૂલમાં મોકલી આપીશું, તો દરેક બાળકને એડમાં દોડવું ના પડે અને ઇઝીલી એનું કેવાયસી પ્રાથમિક શાળામાં થઈ જાય એવી ગોઠવણ કરીશું.
ખૂબ ખૂબ આભાર સાહેબ આપ શ્રીનો કે જે બાળકોની વેદના જોઈ અને આપ સૌ અને આપણી ટીમ સૌ અહીંયા તાલુકા પંચાયત પ્રમુખ સાથેની જે તાલુકાના જે પ્રેસ રિપોર્ટર સૌ કોઈ દોડી આવ્યા, એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને બાળકોની વેદના આપ સૌએ સાંભળી એ બદલ આપનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ભારત માતા કી જય, જય હિન્દ.